ધાનેરામાં ફરવે રસ્તાનું કામ અભરાઈએ ચડ્યાની આશંકા જતાં લોકોમાં આક્રોશ અને જનપ્રતિનિધિઓને એક મંચ પર લાવી મોટા આંદોલનનો તખ્તો તૈયાર ધાનેરામાં ફરવે રસ્તાનું કામ અભરાઈ ચડ્યાની આશંકા જતાં લોકોમાં આક્રોશ અને જનપ્રતિનિધિને એક મંચ પર લાવી મોટા આંદોલનનો તખતો તૈયાર થોડાક વર્ષો પહેલા કેન્દ્રીય મંત્રીની ગડકરીએ ડીસા ધાનેરા ફોરવે માટે પાંચસો કરોડની જાહેરાત કરી હતી પણ જે તે કામ પ્રગતિમાં ન આવતા લોકોને આશંકા ગઈ કે ધાનેરાનો ફોરવે છીનવાઈ ગયો છે જે ફરીથી અપાય એ માટે દરેક પક્ષના આદિવાનોને સાથે લાવીને એક મંચ પરથી ફોરવેની માંગણી કરવા મોટું આંદોલન કરવામાં આવશે જેના ભાગરૂપે અલગ અલગ વિવિધ સંગઠનોએ મિટિંગનો દોર શરૂ કર્યો છે તેમાં ઝુલો પુલની જગ્યાએ નવીન પુલની પણ માંગણીને સ્થાન આપવામાં આવી છે જે તમામ માંગણી સાથે ધાનેરામાં એક ઉગ્ર આંદોલનના ભણકાર વાગી રહ્યા છે બ્યુરો રિપોર્ટ બાજુ ભાઈ વણકર ધાનેરા ધાનેરાના જે રોડના જે પાણીનો જે મેન પ્રશ્ન જે પાણીનો છે અને વારંવાર અમારા જે વિપક્ષના ધારાસભ્ય નાથાભાઈ કે જેકે સાહેબ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી પણ કોઈ સાંભળવામાં આવતું નથી જ્યારે જ્યારે કોઈ પ્રશ્ન લઈને આવે નીકળે બહાર તો બસ કે થઈ જશે કાગળ ઉપર બતાવે રોડ આ હાઈવે ફાળવે તો પાંચસો કરોડની જાહેરાત થઈ હતી પણ એ હજી સુધી એનો કોઈ થયું નથી જે નેશનલ હાઈવે છે એના ઉપર ખાડા પડી ગયા વારંવાર અકસ્માત થાય છે પણ એનું કોઈ કોઈ મારે રહેવા દે છે જ્યારે જ્યારે અમે હવે એના લીધે વિપક્ષ અને જે કોંગ્રેસના દરેક અમારા આગેવાન બધા અમે થોડો રસ્તા ઉપર ઉતરશું અને એના મારે પૂરો આગળ આંદોલન કરવો પડશે કરશો અને વિરોધ કરશો કે ભાઈ આ પ્રશ્ન હવે પ્રજા માટે છે તો પ્રજાને તમે કેમ એનો ન્યાય નથી આપતા તો એના માટે અમે કોંગ્રેસ એમના વાતે ઉતરશે થોડા સમય પહેલા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીજીએ અને વચ્ચે માટે કરોડ રૂપિયા પાસ કર્યા હતા પણ સુધી કામ ચાલુ નથી થયું રસ્તો નથી બન્યો અને હમણાં નવો રસ્તો મહેસાણાથી ડીસા થઈ અને થરાદ આપી દીધો છે મારે સરકારને સવાલ પૂછવો છે કે અમારો આ પાંચસો કરોડ રૂપિયાનો રોડ કોણ ખાઈ ગયું અને આ સવાલ માત્ર સરકારને જ નહીં ધાનેરા તાલુકાના દરેક પક્ષ પાર્ટીના નેતાઓને દરેક સત્તા પક્ષના વિપક્ષના અને જીતેલા ધારાસભ્યને પણ તમે પ્રજાના હક માટે પ્રજાના પ્રશ્નો માટે કેમ આગળ નથી આવતા ધાનેરા તાલુકાને પાણી રોડ રસ્તા જીઆઈડીસી દરેક મુદ્દે અન્યાય થઈ રહ્યો છે છતાં ધાનેરા તાલુકાના દરેક નેતા પક્ષ પાર્ટીના શાંત બેઠા છે હવે સમય આવી ગયો છે પ્રજા જાગૃત થશે અને પ્રજા જો રોડ ઉપર આવી અને સત્તા સામે પ્રજાએ આંખ લાલ કરી તો ભલ ભલી સત્તાઓએ રોડ નાપો પડે છે તમે અમારો રોડ લઈ લીધો છે અમે તમને રોડ પર લાવી દઈશું એ યાદ રાખજો જય હિન્દ જય ભારત